ખુખારમાં મેલડી ભક્તિ કરવી તોય દુઃખ કેમ વધે છે, આ વિડીયોમાં આપણે જોશું. જય ખુખાર મેલડીમાં.
હોતું હશે? જેટલું ખાતા ને એટલું કે દીવામાં બારવાનું. પૂછી જો અનુભવ. એમને કોઈ એવું ના હોય, હું જ બોલાવડાવું, હું જ વિરોધ કરાવું, મારા દીકરાના હાથે કરીને છે ને દુઃખ પહોંચાડાવું. મારો દીકરો શું કરે છે? તેલ નહીં હોતું ચો લેવા જાય છે? મારા દીકરાએ મારું તેલ પૂરવા છે ને ભાઈબંધો જોડે હાથે લંબાયેલા લાઈન 50 રૂપિયા તેલ લાવું છું. માતાને દીવો મારો ઓલવાવો દેવો. ઘરના કહી દીધું તમારે તેલ લાવો એટલે લાવજો, હું દુનિયામાંથી ચોરી કરીને લાવીશ, પણ મારી મેલડીનું તેલ પૂરીશ. એ ઘરના વિરોધ નહીં કરતા, ઘરના તો ભાવ સારો જ હોય. જે તે નડતર રૂપ થતા હોય ને જે તે દેવ, એ તમારો વિરોધ કરશે. ભક્તિમાં તમે નિવેદ કરશો ને તો તમારા ઘરના જોડે બોલાવડાવશે. અરે કેટલી વાર અઠવાડિયામાં કેટલી વાર નિવેદ કરવાના હોય? પેલા એક દીવો કર્યો, અત્યારે 5 દીવા કરે, હવે હાથ કરે, કેટલા કરવાના? છતાંય હા ભરજો, સમય આવશે ને એમનો ચોખ્ખો ભાવ થઈ જશે. એટલે કાન છે ને તમારા બંધ ના કરો તો મનના અંદરના કાન બંધ કરી દેજો. થશે તમારો વિરોધ. તમારા કુટુંબમાં કદાચ તમને કોઈ દેવ ધૂણવા આવશે ને તો એમ કહેશે કે આ તો ચૂડેલ ધૂણે છે ને ભૂત ધૂણે છે ને ફલાણું ધૂણે. પણ તમને વિશ્વાસ હોય, હું કે મારા કોઠે મારી મહાકાળી આવે છે તો વિશ્વાસ રાખજો. તમને વિશ્વાસ હોય કે મારા કોઠે મારી ઉગતાની મેલડી આવે છે, તો કાકા કુટુંબ મોને ના મોને, તમારું પરિવાર મોને ના મોને, પણ રુદિયે રમાડજો, તમારી માતાઓ રાજી રહેશે. અમારા દીકરાના અનુભવ દુનિયા તૂટી પડે. હા કે નહીં? પણ તમારે પેલા કીધું જોતો ધૂણવું. તમારો ધૂણનો મજાક ક્યારે બધા બનાવે? જ્યારે તમે લગ્નમાં ડિસ્કો ચાલતો હોય તમે ધૂણવાનું ચાલુ કરો, એટલે કોઈક મજાક બનાવે. લગ્ન છે ચોથી અહીં માતા આવી, તમે તમારી માતાઓને કહેવાય કે માડી તાર ધૂણવું હોય તો કહેજે, હું ચોક આગો એકલો જતો રહીશ, બધાને વચ્ચે મારે ધૂણવું. અને એવી ભાવનાઓથી ધૂણવાનું નહીં કે હું ધૂણું તો મને કોક પગે લાગે. આવી ભાવનાઓથી જો ધૂણીને કોકને ખમા કહેવા જાય ને તો તમારી એ ઈચ્છા પૂરી થશે. કે હું ધૂણીને કોકને કહું કે જા જા કરી દઈશ, તે કે ખોટું પડશે. કંઈક ને કહેતા માડી માતા ધૂણવા પણ બોલે પડતું નહીં, પણ માતા પેલા તું કૂદકા મારે છે. ઘડીક શાંતિ તો રાખ, એનો ભાવ તો ચેક કર. ખાલી કોકે હાર પહેરાયો નહીં, જાઓ હું મેલડી ગાડી લઈ આવી. એટલે હોભર તો ખરો પેલા, હું મેલડી ભૂલું કોઈ દાડો? તમે હોનાનો હાર પહેરાવો તો ભૂલું? જોવો છો? ચમ મારા દીકરાને કહી દીધું, દીકરા તું, મારા દીકરા ચારે એવી આશા નહીં રાખી કોઈ દાડો કે હું ગાદીપતિ બનું, મોટો બનું, જ્ઞાની બનું. એનો તો બસ મારા પ્રત્યેનો એક પ્રેમ જ હતો. પણ મને એવું લાગતું કે મારા દીકરાની આ જે ભાવના છે ને એ ભાવનાનો સદુપયોગ કરી અને સંસારમાં મારાથી થાય એટલું કલ્યાણ કરવું છે. ભલે 500, 1000 કે લાખ જેટલા મારા હાથે લખ્યા છે ને એટલા મારા હાથે સુધરશે, એમનું જીવન પરિવર્તન થશે, ભક્તિમય થશે, આનંદમય થશે ને, એમાં હું મેલડી મારા દીકરાના લેખમાં જસ લખી દઈશ. હા, શું ખોટું? એટલે હું મહેનત કરું છું. તમને એવું લાગતું તમારી માં ઘેર નહીં છે ને? કર્તવ્ય કોનું? તમારી ઘરની માતાનું, મારા કરતા વધાર તમારી માતાનું. દુઃખ મટાડવું, સુખી કરવા કોનું કોમ? તમારી માતાનું. તો એ તમારી માતાનું કર્તવ્ય હું જો સોલંકી પેઢીની માતા નિભાવતી હોય તો ચમ નિભાવું છું કે કંઈક કરતા ધર્મનું નામ ટકી રહે, માતાઓનું અસ્તિત્વ ટકી રહે. આજ મારા કારણે હું એવું માનું છું, દુનિયા જે કે, પણ આજ મારા કારણે 1 લાખ પરિવાર એવું હશે કે આજ ભક્તિ ભાવમાં રંગાઈ ગયા. આજ કદાચ અભિમાનથી કહેતી નહીં, ગણાય નહીં બતાવતી કે મેં આટલું આલ્યું ને આટલું કર્યું, પણ આજ 1 લાખ પરિવાર એવો હશે કે જેના ઘરમાં માંસ મટન ખાવાનું બંધ થઈ ગયું, પૂનદાન કરતા થઈ ગયા, તકલાને ચણ નાખતા થઈ ગયા, કૂતરાને બિસ્કીટ ખવડાવતા થઈ ગયા, ગાયને રોટલી ખવડાવતા થઈ ગયા. થઈ ગયા કે નહીં? આ ટકી રહે એના માટે મહેનત કરું છું. નકર મને કોઈ સ્વાર્થ. કળિયુગનો સમયગાળો છે, જેમ જેમ વસ્તી વધતી જાય છે, આજ તો ભારત ફર્સ્ટ નંબરે આવી ગયું એવું કહે છે ને, એમ એમ સંસાધનો, ટેકનોલોજી વધતી જાય છે. જેટલી વસ્તી વધે છે એટલા ઘરો બનતા જાય છે, બને છે ને? તો આ ઘર બનાવવા, ફ્લેટ બનાવવા, જો પ્રકૃતિનો નાશ થાય છે, થાય છે ને? જોવો છો ને, ઝાડ કપાય છે, વર્ષો જૂના ઝાડ, મોટા મોટા વડલા હોય, હારા એવા લીમડા થયેલા હોય, ભરાવદાર લીમડા હોય, એ ઝાડ કપાય છે દાડે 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 દાડે. તો આ પ્રકૃતિ છે ને એ રૂઠી જાય, રૂઠાય, દુખી થાય. આ ધરતી માતા જેને કહે છે ને એ દુખી થાય, એનું દુઃખ છે ને ભગવાનને જોવાય. ચમ? પ્રકૃતિ એક જીવત છે ને, તમારું બધાનું રક્ષણ કરે છે ને. ઝાડ છે હારા તો શું કામ? ઓક્સિજન મળે એના માટે છે ને. તો જો ઝાડો કાપ્યા તો કોરોનામાં ઓક્સિજનો ખોરવાને કરવું પડ્યું, ખબર છે ને? એટલે પ્રકૃતિ રૂઠી છે, આ ધરતી માતા રૂઠી છે આ માણસોના આવા પાપથી.
પણ મારા બન્યા છો ને, મને મોનો છો ને, તો કદાચ આ ચોમાસાનો સમયગાળો આવ્યો છે, માટી જમીન હંમેશા ભીની જ રહે છે. તો એ તમારા ઘરની આગળ કોઈ જગ્યા હોય, વાડો હોય, તો લીમડાનો છોડ કે આંબો કે તમને જે ફાવે ઝાડ, આસોપાલવ પવિત્ર ઝાડોમાં જે છે એ તમને ફાવે એ ઝાડ, કોકને એક રોપો, બે રોપો, ત્રણ રોપો, પણ એક રોપો તમારા પિતૃના નામથી, એક રોપો તમારી કુળદેવીના નામથી, એક રોપો તમારી મેલડીના નામથી. અને એ ઝાડને તમારે એવું સમજવાનું, આ મારી માનું જતન કરું છું, મારી માનું કદાચ હું ભોણું આલું છું, એમ કરીને એને પોણી રેડશો, એનું જતન કરશો ને, તો પ્રકૃતિ રાજી થશે ને પ્રકૃતિ રાજી થશે ને તો તમારી માં મારા જેવી રાજી થશે. આવું મેલડી કહું. જેના જગ્યા નહીં એના માટે ફરજિયાત નહીં, પણ જેના ખેતરો છે, ઘર છે, વાડા છે, એના માટે જો તમે બે ઝાડ કાપ્યા હોય તો અમે ચાર રોપવા પડે. તો એનો પ્રહાર છે ને, એની જે ક્રોધ છે ને, એ તમારા સુધી હશે. ધરતી પર આવો પવિત્ર ઝાડ રોપી અને પ્રકૃતિને રાજી કરી લો તો મારો રોમ રાજી રહેશે, મારા જેવી મેલડી રાજી રહેશે. બરોબર છે? તમારા ઘેર જો પવિત્રતા ને એટલી નવી ઉર્જા ને એવો આનંદ ભર્યું વાતાવરણ ના રાખું, કોડા મારે બોલવું બેકાર છે. કરશે? કોણ કોણ કરશે? જોજો આજે આંગળી ઊંચી કરી, જો નહીં કર્યું તો લેવા આવીશ ઘેર. ભાઈ રોજ છે ને લીમડો જાડો લઈને આવીશ લે, એટલે ખબર પડી જાય મારી કીધું તો અમે લીમડો રોપ્યો નહીં. કરશો ને આટલું?